દોડતું ઘડીક આમ ઘડીક તેમ વનમાં kasturi mrig, જેમ અજ્ઞાત સુખને પામવા માનવી દોડતો રહ્યો એમ. આવી કેટલીક શાયરીઓ અને કવિતામાં kasturi મૃગની વાત કરી છે. પરંતુ kasturi mrig એ હરણની પ્રજાતિ છે અને તેનામાંથી મળતી kasturi તે શું છે, તેની કિંમત શું છે, તેના ફાયદા કેટલા છે અને તેના ઉપયોગ શું છે, તે આજે હું આપને બતાવીશ આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. જ્યારે પણ સુગંધની વાત કરવામાં આવે છે ત્યારે કસ્તુરીની સુગંધનો ઉલ્લેખ ચોક્કસપણે થાય છે. વિશ્વના સૌથી કિંમતી અને દુર્લભ પ્રાણી ઉત્પાદનોમાં ગણના પામેલ કસ્તુરીનો ઉપયોગ માત્ર અત્તર બનાવવા માટે જ નહીં, પરંતુ દવા તરીકે પણ થાય છે. આયુર્વેદમાં દવાના રૂપમાં તેના અનેક ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. તેની મજબૂત અને મોહક સુગંધને કારણે તેનો ઉપયોગ ઘણા પ્રકારના પરફ્યુમ, અત્તર અને સૌંદર્ય ઉત્પાદનોમાં થાય છે. હરણની નાભીમાં હોય છે આ kasturi. આ તો તમે કસ્તુરીની વાત સાંભળી, પણ આ kasturi ક્યાંથી મળે છે તેની વાત કરીએ તો kasturi mrig એક વિશેષ પ્રકારનું હરણ છે. મૃગના અંડકોષમાં સુકાયેલો રસ હોય છે. kasturi મૃગના પેટની ત્વચાની નીચે નાભી પાસે એક નાનકડી કોથળી જેવા હિસ્સામાં આ કિંમતી પદાર્થ છુપાયેલો હોય છે, જેની સુગંધ સતત આવ્યા કરે છે અને તેની કિંમત કરોડોમાં હોય છે. પણ આ મૂલ્યવાન વસ્તુની સુગંધ તે પોતે પારખી શકતું નથી. કસ્તુરીની સુગંધથી આકર્ષાઈને હરણ પોતે આમથી તેમ ભટક્યા કરે છે. મોંઘામાં મોંઘા અત્તરની સુગંધ પણ કસ્તુરીની મહેકની આગળ ફીકી પડે છે અને આ જ કારણોસર શિકારી તેનો શિકાર કરે છે અને તેની નાભીમાંથી કસ્તુરીને કાઢી લે છે, જે પુખ્ત વયના નર હરણમાં ત્યારે ભેગું થવા લાગે છે જ્યારે તે ધીરે ધીરે જવાન થાય છે અને આ ચોક્કસ પ્રકારના નર હરણમાંથી જ kasturi મળી આવે છે. પહેલાં તેમાંથી સતત દુર્ગંધ આવે છે, પરંતુ તાજી કસ્તુરીમાં દુર્ગંધ હોય છે અને ઘટ પ્રવાહીના સ્વરૂપમાં હોય છે. તેને તડકામાં સુકાવવામાં આવે છે, ત્યાર પછી તેમાંથી સુગંધ આવે છે. કસ્તુરીનું મૂલ્ય આંકી ન શકાય તેટલું ઊંચું હોવા છતાં તેની માંગ દુનિયાભરમાં છે અને આજે સોના કરતાં પણ kasturi સખત મોંઘી વેચાય છે. હવે વાત કરીશું એ kasturi મૃગની, તે ક્યાં જોવા મળે છે? તો હરણની વિવિધ પ્રજાતિમાં kasturi hiran એટલે કે kasturi મૃગનો સમાવેશ થાય છે. તે સરળ સ્વભાવનું અને એકાંત પ્રિય પ્રાણી છે. સાઇબિરિયાથી માંડીને હિમાલયના પર્વતો પર તે જોવા મળે છે. ચીનમાં તો 10,000 ફૂટ કરતાં પણ વધુ ઊંચાઈએ આ kasturi mrig જોવા મળે છે. ત્યારબાદ આસામ, નેપાળ, દાર્જિલિંગ અને હિમાલયના અન્ય ક્ષેત્રોમાં તે જોવા મળે છે. ઉનાળામાં 8,000 ફૂટ ઊંચા બરફથી ઢંકાયેલા પહાડ પરથી kasturi mrig નીચે નથી આવતા. ઠંડી તેના શરીરને અસર નથી કરતી, તેથી હિમાલય પર પણ તે સહેલાઈથી ફરે છે અને મોટાભાગે વહેલી સવારે અથવા તો સમી સાંજે તે ચરવા નીકળે છે.
ખૂબ ઓછો અવાજ કરે છે. kasturi મેળવવા માટે kasturi મૃગનો મોટી સંખ્યામાં શિકાર કરવામાં આવે છે, એટલે જ આજે આ kasturi mrig લુપ્તપ્રાય છે અને જો કે તેને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને તેના શિકાર પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે વાત કરીશું એ કસ્તુરીના ઉપયોગની. અત્તર બનાવવા માટે, સુગંધીદાર તેલ બનાવવા માટે તેમજ દવા બનાવવા માટે કસ્તુરીનો ઉપયોગ થાય છે. આયુર્વેદમાં કસ્તુરીને ઔષધ કહેવામાં આવે છે અને તે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. આયુર્વેદ અનુસાર kasturi અનેક પ્રકારની સામાન્ય અને જટિલ શારીરિક સમસ્યાઓથી બચવામાં મદદરૂપ કરી શકે છે. kasturi કામેચ્છા વધારનાર, ધાતુ પરિવર્તક, આંખો માટે ફાયદાકારક, તો મોઢાના રોગ, વાટ, તૃષા, મૂર્છા, ઉધરસ, ઝેર અને શરદીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને તેનું સેવન ડૉક્ટરની સલાહ અનુસાર આપે કરવું જોઈએ. તો આશા રાખીએ કે આ વિડીયો આપને ગમ્યો હશે. આવા જ વિડીયો માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.